નમસ્કાર મિત્રો, આપ જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે બહુ જ મોટો એક અજગર છે. જ્યારે અમે જંગલ વિસ્તારમાં રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે આ અજગર રોડને ક્રોસ કરી રહ્યો હતો. તેથી અમે અમારી ગાડીને ઊભી રાખીને આ અજગરને રસ્તો ક્રોસ કરી દેવા દીધો. મિત્રો, જ્યારે જ્યારે પણ આપણે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોય અને આવા પ્રાણીઓ રસ્તો ક્રોસ કરતા દેખાય તો આપણું વ્હીકલ ઊભું રાખીને આવા પ્રાણીઓને પહેલાં રસ્તો ક્રોસ કરી દેવા દેવો જોઈએ. મિત્રો, આ જંગલ રતનમહાલનું જંગલ છે અને આ જંગલમાં મુખ્યત્વે રીંછ, દીપડા, હરણ, શિયાળ, નીલગાય, અજગર, જરખ વગેરે પ્રાણીઓ જોવા મળે છે.
તમે પકડેલા ખરા? બોલ નજર ના જાય.
હમણાં હમણાં તો સમાચાર એવા મળ્યા છે કે આ જંગલમાં મધ્યપ્રદેશમાંથી વાઘ પણ આવી ગયો છે. મિત્રો, જંગલો એ આવા પ્રાણીઓનું કુદરતી રહેઠાણ છે. તેથી જો આપણે આવા પ્રાણીઓને બચાવવા માંગીએ છીએ તો જંગલોને પણ બચાવવા જોઈએ. મિત્રો, આ પૃથ્વી આપણા એકલાની નથી. આ પૃથ્વી તેના પર વસતા પશુ, પંખી, જીવજંતુ વગેરે બધાની જ છે. તેથી આપણે સહઅસ્તિત્વમાં માનીને જંગલોને બચાવવા જોઈએ અને આવા પ્રાણીઓનું સંવર્ધન અને સંરક્ષણ કરવું જોઈએ. મિત્રો, આપ જોઈ શકો છો આ અજગર બહુ જ મોટો છે. તે એકદમ શાંત અવસ્થામાં છે અને આપ જોઈ શકો છો તે બિલકુલ નિર્ભીક છે. કોઈ પણ પ્રકારનો તેને ડર લાગતો ન હોય એવું લાગી રહ્યું છે.
રોડ ક્રોસ કરી
તે બિલકુલ ભાગવાનો પણ પ્રયત્ન કરતો નથી અને પોતાની પૂંછડી હલાવી રહ્યો છે. વિકાસના નામે મોટા મોટા ઉદ્યોગો ઊભા કરીને જો જંગલો નાશ કરવામાં આવે છે તો આવા પ્રાણીઓ પર જોખમ ઊભું થશે અને તેમનું અસ્તિત્વ જોખમાશે.
બસ આવ્યો. બધું મોડું પોળખી જતી છે.
તેથી મિત્રો, આપણે જંગલોને બચાવવા જોઈએ, જેથી કરીને આવા પ્રાણીઓનું કુદરતી રહેઠાણ જંગલો બચી રહે અને આવા પ્રાણીઓ પણ બચી રહે.
જરા કે હમ
આપ જોઈ શકો છો આ અજગર ધીમે ધીમે ગટરમાંથી ઉપર ચડીને જંગલમાં જઈ રહ્યો છે અને આ જંગલ સાળ જેવા વૃક્ષો, સાળ, વાંસ જેવા વૃક્ષોથી ભરપૂર છે.
હા, એનો નંબર ધીમે દીપુડા કન દીપુડા લીધે
તેથી આ ગીચ જંગલ છે. તેથી આ જંગલ આવા કુદરતી
સારું સારું.
વાતાવરણના કારણે જંગલી પ્રાણીઓ માટે ઉત્તમ અને કુદરતી રહેઠાણ છે. તેથી મિત્રો, આવા પ્રાણીઓને બચાવવા માટે આપણે જંગલો પણ બચાવવા પડશે, કારણ કે આવા જંગલો જ
એવું નહીં એમ લાગે છે. કશે બકશે.
આવા જંગલી પ્રાણીઓનું કુદરતી રહેઠાણ છે.
એ ઝાડ પર હોત ચડી જાય તો પાર ઝાડ પર ચડી જાય, ફૂટી જાય તો બધું કશું જેમ જેમ કરે ને એમ ફૂલતા જાય, જેમ જેમ અંદર.
તેથી મિત્રો, આપણે જંગલો બચાવવા પડશે અને પ્રકૃતિ બચાવવી પડશે. પ્રકૃતિ જ આપણી શ્રેષ્ઠ સંપત્તિ છે, તેનામાંથી આપણે ઘણું બધું મેળવીએ છીએ. તેથી જંગલો બચાવો, પ્રકૃતિ બચાવો, પૃથ્વી બચાવો તેવી આશા સાથે ધન્યવાદ.